અઢી માસ અગાઉ દાખલ થયેલ કરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓની ઘરફોડમાં ગયેલ છ લાખ અગિયાર હજાર આઠસો એકની મતના સોના ચાંદીના દાગીના સાથે પકડી પાડી વન ચોરનો ગુનો શોધી પોલીસ પોલીસ કમિશનર શ્રી સુરજ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી જોન છ તેમજ મદદનીશ પોલીસ કમિશનર શ્રી આઈ ડિવિઝન નાવ તરફથી વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા તેમજ નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા સારું આપેલ સૂચનાઓને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે આર ચૌધરી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર બીબી પરમાર નાવના માર્ગદર્શન હેઠળ સચિન જાડેસ પોલીસ સ્ટેશન સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન મોહમ્મદ ગુલામ સાદિક તથા હકીકતના આધારે અત્રેલા પોલીસ સ્ટેશનમાં અઢી માસ અગાઉ દાખલ થયેલ ઘરફોસ છોડીના ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓ રાજેશ ઉર્ફે કલ્લુ બુદ્ધિરામ યાદવ ઉમરવર્ષ બેતાળીસ રહેવાસી શિવનગર લાલજીની ચાર સચિન જયડિસિંહ સુરત મુડગાઉ અમરાવતી ચોરા થાના વિદ્યાંચલ જિલ્લો મિર્ઝાપુર ઉત્તર પ્રદેશ કૈલાશ લાલમણી વર્મા ઉમરવર્ષ છવ્વીસ રહેવાસી શિવનગર લાલજીની ચો સચિન જયડેસિંહ સુરત મોડગામ અમરાવની ચોરા સોના ચાંદીના દાગીના સાથે ભેસ્તાનું શાકભાજી માર્કેટ પાસેથી પકડી પાડી વન શોધાયેલ ઘરફોડ ચોરીનો ગુનો શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરેલ છે સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહ્યો આર સુરત